દેવીપૂજક સમાજના દોસ્તો, ભાઈઓ, જય માતાજી. હમણાં હમણાં સોશિયલ મીડિયામાં એક ન્યૂઝ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ગોંડલ જિલ્લાના સુલતાનપુર ગામના દેવીપૂજક દિનેશભાઈ ધીરુભાઈ ડાભીને પોલીસે બેરહેમીથી ઢોરની જેમ માર માર્યો છે. હવે દિનેશભાઈને કોઈ કેસ બાબત પૂછપરછ કરવાની હોય ત્યારે સામે દિનેશભાઈએ પોલીસ પીઆઈને અને પોલીસ સ્ટાફને એટલું કહ્યું કે સાહેબ, તમે મારી સાથે અપશબ્દો, ગેરવર્તન ન કરો, કાયદેસર કાર્યવાહી થતી હોય તે કરો. આવું કહેતા પોલીસ રોષે ભરાતા કુર્તાથી દિનેશભાઈને બેરહેમીથી ઢોરની જેમ માર માર્યો છે અને દિનેશભાઈને હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યા છે. તો મિત્રો, ભાઈઓ, કહેવાનો સવાલ એ છે કે ગુજરાતમાં પોલીસ તંત્ર અલગ અલગ રવૈયો કેમ રાખે છે? અમુક નાની જાતિ હોય, જે પહેલેથી જ દબાયેલી જાતિ છે, જે કાયદો કાનૂન નથી જાણતા, આવી જાતિઓ ઉપર કઈ રીતે પોલીસ તંત્રના અધિકારીઓ ક્રૂરતાથી પેશ આવે છે અને અમુક ઊંચા વર્ણની જાતિઓ છે એની સાથે કેવું વર્તન કરે અને એક નાની જાતિઓ સાથે કેવું વર્તન કરે, એ આપણે આ બંને વિડીયોમાં જુઓ. પહેલો વિડીયો હું આપને એ બતાવીશ કે ગોંડલમાં દિનેશભાઈ સાથે કેવી બેરહેમી દર્શાવી અને બીજી બાજુ આણંદ જિલ્લામાં એક 5 વર્ષની બાળકીને રેપ હત્યા કરી નાખી એવા અજય પઢિયાર સાથે પોલીસ કઈ રીતનું વર્તન કરે છે અને બીજી બાજુ ગોંડલ સુલતાનપુર પોલીસ દિનેશભાઈ સાથે કેવું વર્તન કર્યું. આપણે આ બંને વિડીયા જોવો એટલે ગુજરાત પોલીસ તંત્રનો તફાવત આપણને સમજાઈ જશે. હું બંને વિડીયા અહીં પોસ્ટ કરી રહ્યો છું.
કોણે માર્યું, બોલો?
ખાચર સાહેબ.
ક્યાં, કઈ જગ્યાએ?
આપણે ઓલું કમરિયાની આગળ ઓલું કેશવારાન પાટીએ.
ત્યાં માર્યા પછી?
ત્યાં પછી પોલીસ સ્ટેશને લઈને એની ઓફિસની અંદર લઈને.
કયું, સુલતાનપુર પોલીસ સ્ટેશન?
સુલતાનપુર.
કોણ કોણ મારવામાં હતું?
મારવામાં એ ખાસર સાહેબને એક ઓલા ભાઈ કેવા એના કંઈક નામ સારું છે.
શું કામ માર્યા તમને?
મેં એટલું બોલ્યું કે સાહેબ, તમે ગેરવર્તન કરો માં, ગેરશબ્દ બોલો માં, તમારે કાયદેસર થાય એ કાર્યવાહી કરો તમે. એમ હું કહેતો હતો તો મને કે મને ગેરશબ્દ બોલવા માંડ્યા. મેં કીધું, સાહેબ, મને ગેરશબ્દ તમે બોલો માં.
તમારે જે કાયદેસર થતું હોય એ કરો, એમાં અમે ના નથી કહેતા. તો એ મને પકડીને મારવા માંડ્યા.
પોલીસ સ્ટેશનના લોકઅપમાંથી તો બરાબર ચાલીને નીકળ્યો, પણ ત્યારબાદ પીએસઆઈ સાહેબ પહોંચી ગયા અને કહ્યું કે ભાઈ, લંગડા તો ચાલવા લાગ, કેમેરા પાછળ ચાલુ છે. હવે જો આવા જ નાટક કરવા હોય તો પછી આવું બધું કરવાની શું જરૂર પડે છે? અને કદાચ આ આરોપીના ટાંટિયા પોલીસે તોડી નાખ્યા હોત ને, તો પણ પોલીસને કોઈ જ કશું ના કહે, કેમ કે આરોપીએ ગુનો જેવો કર્યો છે કે જેની સામે લોકોનો પણ એટલો જ રોષ જોવા મળ્યો છે. આ એ આરોપી છે કે જેણે આણંદના આંકલાવમાં 5 વર્ષની બાળકીને પીખી નાખી તેની હત્યા કરી નાખી હતી અને હવે પોલીસે અજય પઢિયાર નામના આરોપીને ઝડપી લીધો છે. ત્યારે આ આરોપી સામે પોલીસે કેવી કડક કાર્યવાહી કરી છે તેવું નાટક ઊભું કરવા માટે જાણે પીએસઆઈ આરોપીને કાનમાં જઈને કહ્યું કે ભાઈ, લંગડા તો ચાલવા લાગ, કેમેરા ચાલુ છે. હવે પીએસઆઈ એક્ઝેક્ટલી કાનમાં તો શું કહ્યું એ વાત તો ખ્યાલ નથી, પણ એટલું ચોક્કસ છે કે પોલીસ લોકઅપની બહાર જ્યારે આરોપી આવ્યો ત્યારે તે બરાબર ચાલી રહ્યો હતો. પીએસઆઈ કાનમાં કંઈક